સોનાક્ષી સિન્હા અને ઝહીર ઇકબાલે રવિવારે લગ્ન કર્યા હતા. દંપતીએ બપોરે રજિસ્ટર મેરેજ કર્યા હતા અને મુંબઈના દાદરમાં શિલ્પા શેટ્ટીની રેસ્ટોરાં બાસ્ટન ખાતે મોડી રાત્રે રિસેપ્શન પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પાર્ટીના ઘણા ઇનસાઇડ વીડિયો સોશિયલ મીડિયા પર viral થયા છે. અહીં કપલે કેક કાપીને ઉજવણી કરી હતી. બંને દબંગના ગીત તેરે મસ્ત મસ્ત દો નૈન પર રોમેન્ટિક ડાન્સ કર્યો હતો. તેની બેસ્ટ ફ્રેન્ડ સોનાક્ષીની રિસેપ્શન પાર્ટીમાં આવેલા રેપર હની સિંહે પણ જોરદાર પરફોર્મન્સ આપ્યું હતું. ડીજે પાર્ટી દરમિયાન હનીએ ટેબલ ઉપર ઊભા રહીને એક ગીત ગાયું હતું, જેના પર સોનાક્ષી અને ઝહીર ડાન્સ કરતા જોવા મળ્યા હતા. આ સિવાય સોનાક્ષીનો વધુ એક વીડિયો viral થયો છે કે જેમાં તે ઇમોશનલ જોવા મળી હતી. આ વિડીયોમાં ઝહીરની ખાસ મિત્ર જન્નત વાસી સોનાક્ષીનું સ્વાગત કરે છે અને તેને ફૂલોના હાર પહેરાવે છે. આ પછી અભિનેત્રી જ્યારે ઝહીર અને સોનાક્ષીને ગળે લગાવી ત્યારે ભાવુક થઈ ગઈ હતી. આ દરમિયાન સોનાક્ષીની આંખોમાં આંસુ હતા, જેને તે લૂછતી જોવા મળી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.